Patan સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે World Association of Hindu Academician અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે સર્વવ્યાપી હિન્દુત્વ એસ્ટાબ્લિશિંગ the Hindu narrative આ વિષય ઉપર એક દિવસીય રાષ્ટ્રીય સેમિનાર યોજાયો હતો. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર આર એન દેસાઈ અને વાહાના કો કન્વીનર પ્રોફેસર મીરા ચતવાની આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આઈઆઈટી કાનપુરના પ્રોફેસર અને વાહાના રાષ્ટ્રીય સંયોજક પ્રોફેસર નચિકેતા તિવારીએ જણાવ્યું હતું કે હિન્દુ એક જ્ઞાન મહાસાગર છે. યુનિવર્સિટીના કુલપતિના પ્રોફેસર કે સી પોરિયા અને સાધના સાપ્તાહિકના તંત્રી ભાનુભાઈ ચૌહાણ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
भारत, भारतीय संस्कृति, हिंदू संस्कृति आधारित है। तो इसी पक्ष को समझना और इसी पक्ष को एकेडमिक जगत में, शिक्षा के जगत में लोगों को समझाना और उसी के आधार पर शोध करना, ये इस कार्यक्रम का मुख्य उद्देश्य है।
સંપૂર્ણ વિશ્વમાં માનવતાનો પથ આપણે જેને કહીએ છીએ એ જ વાસ્તવમાં હિન્દુત્વનો પથ છે. વિશ્વની આજની જે કંઈ સ્થિતિ છે એ સ્થિતિમાંથી સો કોલ્ડ ગ્લોબલાઇઝેશન આપણને બહાર નહીં લાવી શકશે. વસુધૈવ કુટુંબકમ એનો માર્ગ બનવાનો છે. આ રાજમાર્ગ ઉપર આવો આપણે સૌ સહયાત્રી બનીએ.